ભરૂચ શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા મારું ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની વિકટ સમસ્યા છે. આ અંગે રજૂઆતો બાદ કોઈ પણ કાર્યવાહી ન થતા આજે રહીશોએ વિપક્ષી સભ્યોને સાથે રાખી સમસ્યાના નિવારણ માટેની ઉગ્ર રજૂઆત કરી હતી. ભરૂચ શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા માળુ ફળિયામાં ગરીબ વર્ગના પરિવારજનો રહે છે. ત્યાં છેલ્લા કેટલાક સમયથી પાલિકાનું પાણી મળતું ના હોવાથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ અંગે રહીશોની રજૂઆત પાલિકા તંત્ર દ્વારા કાને હાથ ધરવામાં ન આવતા આજ રોજ રહીશો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ તેમજ સભ્ય સલીમ અમદાવાદીને આ મુદ્દે રજૂઆત કરતા તેઓ સ્થાનિકો સાથે વોટર વર્ક સમિતિના ચેરમેન તેમજ એન્જિનિયરને આ અંગે ઉગ્ર રજૂઆત કરી સમસ્યાના નિવારણ માટે ઉગ્ર રજૂઆત કરવા સાથે તેમ નહીં થાય તો વિપક્ષી સભ્યો જાતે જ ત્યાં જઈ બીજી પસાર થતી લાઇનમાંથી કનેક્શન આપી દેશે તેવી ચીમકી આપી હતી. જો કે આ મુદ્દે રજૂઆત બાદ સમસ્યાના નિવારણ માટેની ખાતરી આપવામાં આવી હતી, ત્યારે આ ખાતરીનું પાલન થાય છે કે કેમ તે જોવું રહ્યું.
ભરૂચના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા મારું ફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા છે. વારંવાર ત્યાંના સ્થાનિક રહીશોએ અહીંયા નગરપાલિકા ખાતે રજૂઆત કરેલ છે. રજૂઆત જ્યારે જ્યારે કરેલ હતી એના પછી એક બે દિવસ સુધી એમણે પાણી વ્યવસ્થિત આપેલું, પણ જ્યારે રજૂઆત થાય છે એ સમયે જ પાણી મળે છે, પછીના દિવસોના અંદર પાણીની સમસ્યા વકરતી રહે છે. થોડા દિવસ પહેલાં જ ત્યાંના સ્થાનિક રહીશોએ ગટરનું પાણી અને પીવાનું પાણી જે મિક્સ થતું હતું એ પાણીની બોટલ ભરીને લાવીને નગરપાલિકા ખાતે બતાવી હતી અને નગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી. પણ નગરપાલિકાના કહી શકાય કે સત્તાધીશો અને જે વહીવટી તંત્ર છે તેમણે કોઈ પણ હજુ સુધી ત્યાં મુલાકાત લીધી નથી અને એનું નિરાકરણ લાવ્યા નથી. આજરોજ ફરીવાર ત્યાંના સ્થાનિક રહીશોએ વિપક્ષની નેતા વિપક્ષની ઓફિસમાં આવીને રજૂઆત કરી. અમે સભ્યોએ વોટર વિભાગના અંદર જઈને એમના વતી રજૂઆત કરેલી છે અને એમને નગરપાલિકાના વોટર વિભાગમાં અમે એમને કીધું છે કે વહેલામાં વહેલા એમનું પાણીની સમસ્યાનો નિકાલ લાવો. જો નિકાલ નહીં આવે તો નગરપાલિકાના અંદર વિપક્ષ જાતે જ એમના વિસ્તારમાં જઈ મુલાકાત લઈ પાણીનું કનેક્શન જો બીજી લાઈન જતી હશે તો ત્યાંથી અમે આપીશું. પણ અમને નગરપાલિકાના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવેલું છે કે સાંજે આજે સાંજે જઈને એમને વિસ્તારની મુલાકાત લઈને વહેલી તકે પાણીનું નિરાકરણ, જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટેના એમણે અમને બાંયધરી આપેલ છે.
મારું નામ મનીષ છે. મેં ચિંગસપુરા હરિજનવાસમાંથી આવું છું. આપણે અમારો પાણીનો પ્રોબ્લેમ ઘણા ટાઈમથી છે, પણ આ લોકો નગરપાલિકામાં કોઈ સોલ્યુશન લાવતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં બી આ લોકો કોઈ પાણીનું સોલ્યુશન આવતા નથી. બે દિવસ અમે રજૂઆત કરીએ છીએ તો બે દિવસ પાણીમાં બે દિવસ પાણી આવે, બે દિવસ પછી પાણી એક દિવસ આવે, પાછું બે દિવસ ના આવે. વારંવાર આ રીતના હેરાનગતિ ચાલે છે. અમે આજે નગરપાલિકા ઓફિસમાં આવ્યા છે, સંસદભાઈને મળ- મળીને અહીંયા બેનની હાથે રજૂઆત કરી છે. એ લોકોએ જોવા મોકલે. વાર અ- અ- હમણાં એક મહિના પહેલાં બી ગટરનું પાણી અમારે જોઈન્ટ થઈ ગયેલું. તે ગટરનું પાણીનું બી સોલ્યુશન અહીંયા આવીને બતાવ્યું હતું કે આ પાણી તમે જુઓ. પછી એ લોકો આવીને પાછું ચેક કરી જાય છે. વારંવાર રજૂઆત કરીએ છીએ તો એવું કહે છે કે પાઇપ ફાટી ગયા છે, પાઇપ ફાટી ગયા છે. આપણે અમારે કાયમ માટેનું સોલ્યુશન જોઈએ છે, એ પ્રકારની અમારી ન્યાય છે.
ચાલો બોલા.